ભાજપના ગઢ ગણાતા ગુજરાતમાં રૂપાલાના નિવેદનનો મામલો શાંત પડી રહ્યો નથી ને તેવામાં વધુ એક સમાજ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવી ચૂક્યો છે અને ભારતીય જનતા પાર્ટીએ તેનું પરિણામ પણ ભોગવવું પડશે તેવી પણ તેઓએ ધમકી આપી દીધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. લોકો એવું માને છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની એક પ્રયોગશાળા છે અને અહીંયા જે પ્રયોગ કરે છે તે સમગ્ર દેશમાં તે લાગુ કરે છે. પરંતુ આ લોકસભાની ચૂંટણીમાં ભાજપ ક્યાંક ને ક્યાંક ભરાઈ ચૂકી છે, કેમ કે તેમના જ દિગ્ગજ નેતાને રાજકોટ લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને એક નિવેદન આપ્યું છે અને ત્યારબાદ તેમની ઘેટી ભરાઈ ગઈ છે. સૌ પ્રથમ તો માલધારી સમાજના જે આગેવાન છે તેઓએ ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યા અને તેમાં શું વાત કહી તે સાંભળો.
ગુજરાતનો ક્ષત્રિય સમાજ હોય કે ભારતનો ક્ષત્રિય સમાજ, જ્યારે જ્યારે અમારી માલધારીઓની ગૌ માતાની લડાઈઓ લડવામાં આવી, ભૂતકાળમાં પણ પોતાના માથા વઢાવીને અમારી ગૌ માતાની રક્ષાઓ કરી છે. અમે જેટલા પણ આંદોલનો ગૌ માતા માટે કર્યા, ગૌ હત્યાઓ થતી હતી ત્યારે એને રોકવા માટે જે પણ આંદોલનો કર્યા, આજ સુધી ક્ષત્રિય સમાજે અમને ફૂલ ટેકો આપ્યો છે. રૂપાલાજીની હીન માનસિકતા દેખાઈ આવે છે. એમની ગંદી માનસિકતાના લીધે કોઈ સમાજ વિરુદ્ધમાં એમની જે ગંદી બાબતો ઉચ્ચારી છે, જેનો હું સખત શબ્દોમાં વખોડી નાખું છું અને એમને કહેવા માગું છું અને ભાજપને પણ કહેવા માગું છું કે તમે તમારો ઉમેદવાર બદલવો જોઈએ. ગુજરાતનો maldhari samaj પણ આજે ક્ષત્રિય સમાજ સાથે ઊભો છે. અમારી દરેક લડાઈમાં ક્ષત્રિય સમાજ અમારી સાથે રહ્યો છે. તમે સમાજો માટે આટલી હીન માનસિકતા તમારામાં જે દેખાય છે એ મને નવાઈ લાગે છે. આવા વ્યક્તિ રાજકારણમાં હોય તો સમાજોને સામે સામે લાવીને વેર ઝેર અને આખા ગુજરાતને રગદોડવાનું કામ કરશે. માટે રૂપાલાજીની ઉમેદવારી તાત્કાલિક ભાજપે કેન્સલ કરવી જોઈએ તેવું માલધારી ગુજરાત માલધારી મહાપંચાયતના પ્રમુખ તરીકે હું દેશના વડાપ્રધાનને, ભાજપના પ્રમુખને પણ કહું છું કે આવા વ્યક્તિ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં, નહીંતર આવા લોકો સમાજમાં ઝેર રેડવાનું કામ.
ક્ષત્રિય સમાજે પોતાના સર્વોચ્ચ બલિદાનો આપેલા છે, એમની જાનની આહુતિઓ આપેલી છે ગાય માતાને બચાવવા માટે. અને આજે એ ક્ષત્રિય સમાજ ઉપર જે રીતે એક નેતાએ અભદ્ર ટિપ્પણી કરી છે, એને ગૌપાલક સમિતિ અને maldhari samaj સંપૂર્ણપણે એને કડક શબ્દોમાં વખોડે છે. અને ક્ષત્રિય સમાજ એમના ત્યાંથી જે કોઈ પણ નિર્ણય લે છે એનું અક્ષરશ પાલન કરાવવા માલધારી સમાજે શપથ લીધા છે અને એમને ખભે ખભો મિલાવીને એને ટેકો અમે આપીએ છીએ.
ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રાજકોટ બેઠકના ઉમેદવાર રૂપાલાને બદલવામાં આવે, અન્યથા ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરવો પડશે. હવે જોઈએ આ મામલે શું નિર્ણય આવે છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.